કુવા પાસે સેટ અમારે ઉપર છે ખૂણે. એ વેલો હેઠો આવવાનો સસ્તીનો છે જે.
ઈ તું છે.
શિવ આવી વહી જાજી આગળ, નકર એના ના અપડાય ને પછી. હમ હજી જરાક વહી જા, તારા ઓલી મોજડી ભરાઈ રહેશે એટલે નહીં. હા બસ ને આવી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો હવા નવ થઈ ગયા, કાયમનું ટાણું ને છે ને, અને બેયને મા દીકરીને આજ ખોડ દેવા આવ્યું છે. એવું કે તુલસીને ખોડ ખાવો ગાય નહીં, મને કે ખોડ ખાવો છે, કે ખોડ લઈ લે. બે હાટું છે ને ખોડ લઈને આવ્યું ને હવે રેડી એને કરી દીધી. હવે દાદાને આજે શિવુએ બાય કરી દીધું, એટલે દાદા ઘેરે જ છે, પણ શિવુએ કહી દીધું કે મારે એક છે ને કાકા ભેરું જવું છે. એ સવારમાં છે ને વરસાદ આવતો હતો, હટાણે તડકો થોડો થોડો છે, તડકી નીકળી, તડકો ની તડકી નીકળી ને સવારે બોલો વરસાદ આવતો હતો. સવારે એવું હતું કે જાણે આજ બંધ નહીં થાય એવું એકમેક થઈ ગયું હતું. તે ચાલુ હતો કેટલા આઠક વાગ્યા સુધી ચાલુ હતો. પછી આઠક વાગે ચા મૂક્યો ને તો અહીંયાથી પછી બંધ થઈ ગયો. તે અટાણે તડકી નીકળી, પવન નહીં નીકળ્યો. તે હવે આ કે મારે કાકા ફેરું જાવ કરી દે બધાને જય શ્રી કૃષ્ણ.
કેમ છો બોલતા નહીં, હું કાકા બી જાઉં.
કેમેરામાં જો તો બધાને એમ થાય કે શિવ અમારા સામું જોવે. કેમેરો ક્યાં આપણો?
આયો.
હા તો એમાં જોઈએ ને તો બધાને એમ થાય કે શિવ અમારા સામું જોવે.
તે તે
એ છાંટા ન થાય હોય. ઓલો હા વરસાદ સવારે આવ્યો હતો ને ત્યાં ઝાડવામાં પાણી હોય ને પાંદડામાંથી જેવો પવન આવે ને એવા ટીપા આપણી માથે પડે પડે ને. આ શિવ શું કહેતી હતી, કોણ તેડવા આવે?
મમ્મી.
કે મને કેમ કહેતી હતી, મને પકડીને એમ કે મમ્મી કે તું તેડવા આવજે ઈ કે. તો ત્યાં શું છે કે જે પાહે પાહે રહેતા હોય ને એની મમ્મીઓ તેડવા આવતી હોય ને એટલે શિવને એમ થાય કે મારી મમ્મી તેડવા આવે, પણ દીકા આપણે થોડુંક આઘું થાય ને એટલે પછી તું હાલીને થાકી જાય, જો હું તને તેડું તો હું થાકી જાઉં, એટલે દાદા તેડવા આવે.
ના ના ના, તું હું આવી.
તું હાલી? હા આમ જો તો ક્યાં ટીપી પડશે. હા તું હાલી તો હાલ, હું જો બપોરે મને એમ કહે કે તું કામ કરીને મમ્મી તેડવા આવ્યો છે, કેમ કઈ
તમને
કામ કરીને તેડવા આવ.
આવીને.
એ હા અહીંયા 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 હાલ કાકા આવે, હાલ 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 ઝડપથી અહીંયા અહીંયા તો મને વાલું કર લે, વાલું કર લે, વાલું કર લે, કર લે, કર લે, કર લે. ગરમ પાણીનો શીશો ભૂલાઈ ગયો તમારો. હાલ હજી તારા ગરમ પાણીનો શીશો લેવા જાય છે અહીંયા તું. આમ જો બાય.
બાય.
હા તું લેતી આવ. સીવું છે ને દોડીને ગઈ.
એને કાકાને શીશો ભૂલાઈ ગયો તો શિવ ગઈ દોડીને લેવા. તો એને કાકા ને દાદા બે છે ને આયરે નીકળ્યા ને તોય શિવ કહે કે પપ્પાએ હાલવટાણે કીધું એ કે હાલી કે આવું હોય તો ના ના કે હું કાકા ફેર જાય. બે હારે નીકળ્યા. મોર દાદા ડેલો ખોલીને નીકળ્યા હતી કે ના કે હું કાકા ફેરી જ જાય. જઈ ગઈ હવે નીકળી ગયા હો હો કઈ મેં મમ્મી ફરી વાતા વાર્તા ખડ ઉપાડતા જઈશ ફેરા.
હા, માં થુમડા હોય તે લઈ લઉં છું, ફૂકાતું થાય. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના જા ફરિયાન વારી આવે.
આજ છે ને મોડું છે કે ને ફરી વાર વરસાદ આવતો ને
હા, વરસાદ આવતો તો ટીવી જોતા હતા.
અટાણે જો આ જો સુરજ દાદા અટાણ કોઈ કે કે હવે આવ્યો હોય છે વરસાદ, તડકો નીકળી ગયો તો સે આગાહી એમ કે કે સાત તારીખ સુધી અમુક કહીશ કે છે ને અમુક એક નવ તારીખ સુધી છે.
હા હા
હવે એટલા દીમાં જેટલા દી આવે એટલા દિન જીવો આવે એટલો, પણ આગાહી છે ને ઈ ખબર છે.
હા, ટીવીમાં બતાવે જ્યાં વરહે ત્યાં વરહે.
હા બતાવે. અટાણે તો હવે આ કઈ આજે આવે એવું લાગતું નથી હવે.
આજ તો કઈ છે નહીં, હાંજ પડે ને થાય વાદળા.
હા હાઈ પડે ને થાય તોય આજે એમ કયો ને કે જરીક પવન થશે ને કે પવન ના હોય.
હા, હું તો પવન ન હોય.
આજ પવન થશે અટાણે. ચાલો તો અગિયાર થયા ને જો હવે છે ને ઠામ ટકવા ઘરમાં કામ થઈ ગયું. હવે ઠામ ટકવા ને મમ્મીએ કારેલા બાફી લીધા. કારેલાનું શાક જ છે ને બનાવવાનું છે. તે કારેલા જો બફાઈ ગયા હવે હમા કરેશ. કેવા મમ્મી બનાવવાના છે?
કટકી કરી નાખીએ ને તું એક ઓયલા ન ભાવે તો ઓયલું કરી લેજે.
હા હા મમ્મી સમજી ગયા ખાઈ.
એમાં એવું છે જો ને,
અડધા ને કટકી ભાવે ને અડધા
ભાવે ને આ ભાવાને કટકી ભાવે, મને ઓછું ઓલું લોટવાળું ભાવે. એને તાર પપ્પાને તો ગમે એવું ઈ હાલે, પણ બહુ મને તો બહુ કટકી ન ભાવે, કા ઓલું ન ભાવે, પણ થોડું ખાઈ લઈએ.
એને એ પપ્પા છે ને એને જો સણાને લોટવાર તમે શાક દો ને તો એને બહુ ભાવે.
હા
કેમ કે પપ્પા છે ને કારેલા ને ભૂંગરા મરસા ઈ છે ને બે હારે જ હોય.
હા હા, એટલે પછી જો આ કટકી કરી નાખવાનું, વળી પાછા હમણાં મરચા ભરેલા કરવા જોઈએ.
ઈ હતા તો લઈ આવ્યા
હતા તો એટલે પેલાના પડ્યા તાય
પાછા. ઈ પપ્પા જાય ને તો મમ્મી કહેતા ભૂલી જાય કે આ વસ્તુ ન લેતો.
ભૂલી જાવ કે આ ન લેતા. હવે હવે તો જાય ને તો કેવું કે કારેલા મરચા ન લેતા, કા કારેલા લેજો કા મરચા લેજો એમ.
બીજું બીજા બકાલા નામ ભૂલાવી દીધા પપ્પાએ તો.
હા, આ બે તો હોય જ.
એટલે છે ને હવે ઈ તુરી ઓલું કાલ જે આપણે જોયું હતું ને એ આકડી છે ને હું ઠામ ઉટકીને તોડી આવું, પછી એકનું શાક કરી નાખું. સીવું તો જરીક ખાય તો ખાય શાક, નકર સીવું
હું આ પછી કારેલાનું હોય છે જરેક ખાઈ લો હેરો,
ને અમારે સીવું ને તો હાંજે શાક જરીક ખાય, બાકી અટાણે તો વાંથી ખાઈને આવી એટલે એવું રોગ હોય.
બહુ તો ન ભાવે.
આકડી શાક એક તુરિયાનું કરી નાખું. હવે ઈ કેવું નીકળે.
હા, કેવું નીકળે જો કે હવે તો લગભગ તો પછી તો ખગરા.
ના એમ નહીં, કડવું મીઠું,
હા, ઈ જોવા.
કડવું મીઠું. એટલે પેલા છે ને ઠામ ઉટકી નાખું પછી આગળ જાય. ને આમાં છે ને એમાં એ કોમેન્ટ હતી કિરણબેન, તમારે છે ને ધાણા ને મરચા ને કે છે ને વાવી દેવાય. એટલે તમારી વાત સાચી છે, વાવી દેવાય. મેં ધાણા નહીં ખાતા, મરચા નહીં ખાતા, પણ જો મરચાં ન ઉગ્યા, ધાણા ન ઉગ્યા, હરીગવો નાખ્યો તો હરીગવો ના ઉગ્યો. ને અમે જે વેલા બકાલું નાખ્યું હતું ને એમાં એક તુરિયાનો ઈ છોડવો થયો ને એક અહીં જો ગલકાનો થયો. આમાં છે ને અટાણ મમ્મી રેડ પાયો, ખામણું કરી ને આમાં છે ને જો રેડ પાયો તે આ જરીક વરી ઠીક છે, વેલો નારિયેરીમ ચડ્યો છે. આમાં જો ફૂલાવવાનું ચાલુ થયા, હવે તડકા પડશે ને એટલે હવે આવશે. ને આ બાજુ આ ટમેટીને છોડવા છે ને એ બધા ઠાવકા થઈ ગયા. ઓલા ચોરા ફરીના કીવા ક્રિયા હોય. હવે હું અહીંયા અટાણ તમારી હારે જોવા જાઉં. હા જો અહીંયા મમ્મી વાવી હતી, અહીંયાથી કહીશ મમ્મી. તો આ છોડવા ટમેટીના છે ને એ ઠીક છે, ઠીક એટલે અસલ જ છે. તો અહીં સુધી આ ટમેટીના છે ને બસ એ આ બેક વેલા છે, આ ગલકાનો છે, પછી વાં એક ઢારિયા પાસે ગલકાન છે ને વાં તુરિયાનો છે. હવે વાં દૂધીના ને વાં નહીં ખાતા, એ હવે ઉગ્યા જ ખરી, પણ એ પછી કંઈ ઠેકાણા વગરના એમાં છે. એટલે નાખ્યું હતું તો ઘણો પણ એમાં છે ને બરી ગયું, બીજું કંઈ વાંધો નથી ને અમુક ઉગ્યું નથી. આ ચોરા ફરીને વળી હાઈલાસ થોડાક આગળ એમાં છે ને આ પાન છે ને એમાં જો ઈ ઈર આવી હતી, જો એ પાન ખવાઈ ગયા. આમાં જો અહીં ફાલઈ આવ્યો, પણ આ વધારે જરીક છોડવા હોય ને તો કામ ના, નકર આમાં જો આવ્યો ફાલ. એટલે ચોરા ફરીને તો શું છે કે વધારે હોય તો છોડવા કામ ના, નકર બેકમાં તો થાય નહીં. બાકી હવે ક્યાંકથી ગોતી આવીશું પાછો રીંગણીને છોડવાને, ક્યાંકથી ગોતી આવીશું? ટમેટીના તો ઉજરી ગયા, રીંગણીના ક્યાંકથી ગોતી આવીશું ને વળી કંઈક હવે ના હું નાખીશું એ ઓલા ધાણા.
એમાં એવું છે, જો વરસાદ આવે ને તો ધાણા ન થાય, ધાણા ઓલા થઈ જાય.
હમ હા
ને આપણે જો અટાણે છે ને ખેતર ક્યાંય ખાલી હોય જ નહીં ક્યારે હોય.
અટાણે ના હોય.
હા, એટલે આપણે બકાલું કરવાનો અટાણે મેળ ન આવે.
એ શું થાય, આ જવાર છે ને જી ઈ આ બાજુથી વટાવે ને તો આ બાજુ ક્યારો ખાલી થાય.
પછી ક્યારો ખાલી થાય, ચોમાસામાં ક્યાંય ખાલી ન હોય.
ઈ પપ્પાની મોર આપણે સોંપી દઈએ તો નકર અમારે એવું થાય ને
હા, શિયાળામાં ખાલી થાય.
શિયાળામાં.
હવે આ જો માંડવી લેવાઈ જાય, જવાર વઢાઈ જાય, પછી ગદપ ટાણે આપણે ક્યારો એકાદો આપણે રાખીએ.
હા તઈએ જગ્યા હોય તઈએ તો પાર્યું હોય નાખ દઈએ.
હા, ને વંડી ઉપર જો આપણે વેલા નાખીએ ને તો ભૂલાઈ જાય, એ વળી ખડની દવા છાંટી દે તો ન્યા વેલો ભરી જાય.
હા ઈ જ ને, ઈ જ છે વાંધો.
હા, અને ખડમાં હોય તે ત્યાં વેલા હારા થતા નથી, નકર નાખે બધા આપણે નાખ્યા હતા શેરી પર.
ઘણુંય ઘણું એવું તો નાખ્યું હતું, પણ ઓલા ધાણા છે ને એ તો મને એમ છે કે ખોટા જ પડી ગયા છે, એટલે નવા ધાણા મગાવી ને એ પછી નાખી દઈ. ને હવે મરચાના બી નાખ્યા હતા, મરચાં છે ને ઉઈગા ને મરચાં અમારે બહુ જ જોઈએ, તો હરીગોય ન ઉઈગો, એટલે હરીગો છે ને મમ્મીને ઘેર બે ખીંગું ઉપર છે, મને કહે મહિનો દી જારે કે પછી છે ને પાકી જાહે, તે પછી તું લઈ જાજે. તે હવે હરીગોને એમ પછી નાખી દે હું. ને હવે જે બકાલાની સિઝન હવે પાછી અટાણ આવી છે, હવે જો રીંગણીને છોડવા ને સોંપવાના ટાણું થઈ ગયું, એટલે હવે ગમે ત્યાંથી તો આપણે પાંચ સાત છોડવા જોતા હોય ને એટલે ચડી જાય, ન વાંધો આવે.
હા,
તે હવે નાખી દે હું પાછું. બાકી ઓલું બધું છે મૂરા મેથી તો છે દિવાળી ટાણું થાય વાવવાનું, ગદપ ટાણે થાય ટાણું, એટલે એ તો અહીંયા તો અમારે હોય, પણ આ વખતે દર વખતે અમને એમ થાય કે આ ક્યારો ખાલી થાય ને તો અહીંયા અહીંયા સોંપી દે હું.
ઈ ગજબ ટાણે થાય.
પપ્પા એ અમારે મગાવવાનું હોય ને જો પપ્પાને મોર સોંપી દે તો પપ્પા બધું વાવતા હોય ને તો એ કહે કે ના રે ના, એ કેદી સોંપા એમ કરી બધું એકારે પછી વાવી દે, એટલે એમ છે ને અમારે રહી જાય, બીજું કંઈ વાંધો ને.
હા.
હા, એ તમારે બધાની વાત હાચી કે તમારે જગ્યા છે તો તમારે તો બકાલું ઘરનું વાવીને ઓર્ગેનિક ખાવું જોઈએ, લેવું નહીં વેચાતું ને ઓર્ગેનિક ખાવાય જડે, ડબલ ફાયદો થાય. આમ થાય તો અહીંયા હાજુ નાખતા તો હોય, પણ થાય તો અહીંયા હાજુ. આ મુટકી લીધા ને મમ્મી હવે શાક વઘારવાની તૈયારી કરે. ડુંગળી સુધાર લીધી, કારેલા સુધાર લીધા ને હવે શાક વઘારવાની તૈયારી કરે છે. આ વાહડો લઈ લઉં, કેમ કે છે ને ઊંચું છે, એક તુરિયું છે પણ છે ને ઊંચું છે, ત્યાં વાહડો લઈ લઉં. વાહડો છે જબરો. હું ને કરણ આન્યથી છે ને જઈએ ઓલું કરવા, નારિયેળ આપડવા, પણ કરણ આવે તો જઈએ, એ પછી હું છે ને કોઈ દી જોવાય ન જાઉં. કરણ આવે તો પૂછે નારિયેળી કે મન કે છે, મેં કીધું આપણે જોવા જઈએ તો ખબર, પછી બે જણા જાય થાળીઓ લેતા જાય તો નારિયેળ હોય તો આપડીને આવીએ, હોય જ, કેમ કે અમે આડે દઈએ કોઈ દી આપડીએ નહીં, એટલે વધારવા હોય તો પપ્પા આપડી આવે, વધારવાના હોય તર બીજે વધારવાના હોય તો અહીંયા આપડી આવતા હોય ને કંઈક ગામમાંથી લઈ આવતા હોય, આમાં કાચેરા હોય તો ન આપડીએ, પાકલ જેવા હોય તો આપડીએ, એટલે એમ પછી થઈ જાય. આખી નારિયેળી છે ને શેઠ વા નારિયેળ ઓલા કુવા પાસે શેઠ અમારે ઉપર છે ખૂણે, એટલે વાંધો ના, ઘર પાસે હોય તો તરત આપડી લે, ઓલું છે ને વાસેટ જવાનું આરો હોય ને, એટલે હવે છે ને એમાં આઈથેથી અપડાઈ જાય એમ છે જો કે, પણ અહીં છે ને જો અઘોસર છે ને તુરિયું સેટ વાં છે, એટલે વાહડાની જરૂર પડે છે.
એ વેલો હેઠો આવવાનો છે. બસ લે હવે છે ને આઈથે જ લઈ લઉં. વેલો નકામ આવી જાય ને તો તૂટી જાય. કથનો આમાં બહુ ધ્યાન રાખવું પડે પાછું. એ અહીં પૂગી આવ્યો હાલ. એ તો હવે છે ને તોડી લઉં. કેવું મસ્તીનું છે જોઈ લે. હવે છે ને આમાં આવવાનું ચાલુ થાય. જો ફાલ થશે ને ઘણો આવ્યો. હવે ધીરે ધીરે ચાલુ થાય, બસ નહીં વાંધો આવે. આખું શાક બધાને થઈ રહી ને એટલા થાય. તો હું છે ને પાછી ચાકુ લેવા ગઈ હતી, નકર છે ને પછી વેલો બગડે. આ વેલા બકાલું છે ને એ ચાકુ કે બ્લેડ કે હોય ને એનીથી કટ કરવું પડે, નકર પછી વેલા ખેંચાય ને તો વેલા છે ને બગડી જાય, સુકાઈ જાય. એટલે પાછી વળી હું વાહડો મૂકી ગઈ ને ચાકુ લઈ ગઈ ને જીવા આપણે પડીકી લીધી હતી ને એ પડીકામાં દેખાતા હતા ને એ હું જ તુર્યું છે હવે છે ને. અને ચાખું ને મમ્મી આવે ઓ તુર્યું તો ખબર પડે કે કેવું છે કેવું દેખાવમાં તો જોવું તો ખરી
કડવું તો ન હોય, કેવું લાગે, કોણું છે.
કોણું થશે. તુર્યું છે ને જો સુધારી લીધું ને મીઠું એવું છે, મમ્મીએ જેમ કીધું એવું કૂણું એવું છે ને એક તુરિયામાંથી એક વાટકો ભરાઈ ગયો. શાક થાય તો હજી અડધો વાટકો રહે, નહીં વાંધો આવે, બે જણાને થઈ રહે શાક. તુરિયું મોટું હતું ને તે તો હવે જો તેલ મૂકી દીધું ને હવે વઘારી નાખું. મમ્મી સીવુંના વેલાનું તુરિયું હો ભાઈ,
હા,
સીવું વેલાનું તુરિયું બધા એમાં નતા આવતા, એક સીવું અમે આવીશું તુરિયા.
ત્યાં ખવડાવ્યું.
હા શાક ખવડાવ્યું થઈ ગયું છે તેલે.
હાલો તો શાક છે ને જો સડી ગયું, ઘાઈ ઘા ને વાર ન લાગે, ઘાઈ ઘા સડી જાય ને એ થોડુંક છે એટલે એમ તા નહીં કહેવાય કે હાલો ઘરના તુરિયાનું શાક એમ નહીં કહેવાય. પછી થાહે ને તો અહીંયા કેવરા આવી જોતા હોય તો લઈ જાજો, હામટા થાય તો અહીંયા. ને શાક ખાવું એને શાક ને રોટલા ને આવજો. અટાણે છે ને થઈ ગયો, હવે ઉતારી લઉં. બે જણા મમ્મી આરામથી થઈ રહે હો.
હા, એમ તો આ આપણે બીજું શાક હોય હતી તે બે મહેમાન તો ભરી જાય.
ના ના એમ એમ નહીં, હું આમાં છે ને બે જણા અને જેને નહીં મેળાવે કારેલા શાક નો એને હાલશે એમ.
હા હા, ભાવેશ ને હાલ છે તો.
I બીનું આઈ હવા આઈ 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 હવા
બોલા બોલા, જો શિવ તને ખવડાવે, કોઈ બીજું નથી દેતું શિવ એને ખાવા,
હું દઉં હું ચાય
તું ડાઈ છે. હમણાં કેમ મને શિવ કહેતી હતી?
તને હવા તો તે તો હવાનું
હું તો હા
તાઉ તાઈને તાઉ
તારો જ ઉતારવો.
ના તાઉ તાઈ
ના ના ના. તો છ વાગ્યા ને અમારે છે ને જો ભાવેશભાઈ હજી ન થાય, વાત જરીક મોડા છે, નકર સાડા પાંચ કે બહુ તો વધીને પોણા છ થાય તો અહીંયા આવી જાય, પણ કંઈક કાંઈ પછી લાગી ગયા હોય કે ક્યાંય જવાનું હોય ને તો પછી ત્યાંથી ત્યાંથી નીકળી જાય, એટલે મોડું થઈ ગયું. તે હવે વેલેરા આવે તો શોર્ટ વિડીયો ઉતાર લઈ. અંદરની લાઇટ હજી લેવાનો વારો નથી આવ્યો. પપ્પા જાય ગામમાં, ભાવેશભાઈ જાય, પણ જો લેવાનો વારો નથી આવ્યો હજી, એટલે સાંજે પછી મેળ આવે નહીં ઉતારવાનો.
હા, પણ આ ભાવેશ ને આ લઈ અહીં તો મળે નહીં, રાણા ચડે ને.
રાણા ચડે ઈ લાઇટ એવી છે, અહીં નહીં મળે.
હા, વાત ક્યાંક વયો ગયો, કાંઈ મેં સડી ગયો.
હજી થોડાક વહેલા આવી જાય ને, હજી સાડા છ વાગ્યા સુધીમાં તો ઉતરી જાય, નકર પછી કરશું. હાલો ને. ને અમારા માતાજી, માતાજી જો તો માતાજી એ ધૂળમાં રમતી હતી, ધૂળમાં રમતી હતી જઈને લુગડાને બદલાવ્યા, ઘડીક માંથી ડેટકો ડેટકો થઈ એમ રમતી હતી, તે લુગડા બદલાવ્યા હાથ પગ ધોઈને, ને હવે એ રમે છે. ને મમ્મીને હાલે છે ને નાસ્તો.
નાસ્તો કરીએ બેઠા બેઠા.
મમ્મી આ ટીવી પર જોવાનું મેળ ને આવ્યો કઈ હરખો
ન આવ્યો, સરખું આવતું નથી, ચોટી ચોટતું હતું. પાછા ઉપર ગયા હતા તે હમું તો થઈ ગયું હતું.
જોડતું હતું. તાતા લાઈટ વહી ગઈ હતી પાછી, ને પછી તમને એમ થયું કે હવે બાયણે નીકળી
હા, તો લાઈટ વહી ગઈ. પછી તો ચાનો ટાઈમ થઈ ગયો.
આ નથી હુતી હતી પાછી.
ચા પી લઈએ પછી ખેતરમાં જવાનો ટાઈમ થઈ જાય, એટલે પછી બપોરે ઘડીક કલાક એક જોવાય.
હા, આ છે ને હુતી એ નથી સીવુંય. બપોરે હેઠે નીંદર ન આવી, પછી મેં કીધું કાલ નીચે માલું ઘોડિયામાં હિસકાવું ને નીંદર સડી જાહે, તો એ તો છે ને ઘડીક હિસકા રાખી ને મને કઈ બંધ કરી કે હાલી હિસકાવવાનું, તો બંધ કર્યું ને તો કે ઉતરી હેઠી કે મને એક નીંદર નથી આવતી, એટલે રોંઢે ઘડીક ફંદા ઉપાડ્યા હતા. પછી પપ્પા ચારક વાગે કહેતા હતા એક ઘડીક એને હુવરાવ દ્યો,
મેં કીધું અટાણે અટાણે પૂરાય ને પછી બધું બગડે,
બગડે ને ચાર વાગે હુવરાવી હોય તો એ છ વાગ્યા સિવાય ઉઠે નહીં પાકું, એટલે પછી ન હુવરાવી રમતે ચડાવી દીધી ને હવે ઈ જઈએ હાંજે હુઈ તે કઈ નક્કી ન કહેવાય, એનર્જી રહી તો અગિયાર થાય ને ન એનર્જી રહી તો હમણાં આઠ વાગે પૂરું.
ઉઠે ને. હા
ને અટાણે છે ને જો હિંચકો હાવ ખાલી પડ્યો, પણ જેવા ભાવેશભાઈ આવીને આગળ બેસે ને એટલે આ કહે ઈ જોવેશ જો,
હા, ખેદાડી છે,
એટલે ઈ એમ કહે કે હાલો કાકા કે તમે ઉતરો, મારો છે એમ કે કથની જા ઈ છે જો જો ગઈ.
મારો છે એમ કે અટાણે ઈસકી લઈ ગયા.
હા ઈ જ કિલા હું અહીંથી જોવા જ છું, આ ચેક ને જોવા જ છું અહીંથી. એ મમ્મી હમણાં ઓલું ખબર છે ને, ઓલું જનાવર કેવડું હતું એમાં થયું હું ખબર છે?
હા, ત્યાં તો ફરતા જ હોય ને.
હા એટલે ફરતા જોઈ ત્યાં છે ને આપણે ઓલા કૂતરાઓને ને મીંદડાઓને ને ઓલા તમને ખબર હોય ઘણા ખબર હોય ઘણા ન હોય, એટલે ઈતળિયું હોય ઓલા ગીગોળા હોય તે છે ને અહીં પગથિયે ગીગોળો હતો દેખી ગઈ. મેં કીધું અહીં આપણે ઘણી ઘણી હાલતા ચાલતા હોય અહીં હું બેસતા હોય તે હું નાખી આવું. તે હું છે ને પારા પારાની ઓલી બાજુ આપણે આતરી વે નાખવા ગઈ તો ત્યાં લાંબો સળ એને હરફ છે ને ત્યાં હતો.
હા
પછી મેં ધીરેકથી સાની મને બે ડગલા હમણાં હાલી ને મમ્મીને કીધું મમ્મી અહીંયા અહીંયા હું મેં કીધું હરફ જોવો હોય તો. મમ્મી ત્યાં સુધી આવ્યા ત્યાં સુધી તો મમ્મી લાંબો સળ જ હતો.
હા, પછી આ આપણો અવાજ સાંભળી ગયો તો અંદર અગોસરમાં ગરી ગયો.
ધીરે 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 અઘોસર કરી ગયો, પણ કેવો હતો મોટો ને કારો.
હા, એકદમ કાળો હતો.
પાછી હું ફોન લેવા ઘરમાં આવું એમ તો એ વયો જાય એમ હતો. આમ ખુલ્લી જગ્યા એમ કે હોય ને તો ફોન
આપણે તો એવું કોઈ દી જોયો નતો કાળો, એવો કાળો કાળો હતો.
એવો કારો હતો, ફોન હાથમાં હોય ને તો જ ઉતારવાનો મેળ આવે, બાકી તો એ ક્યાંય નીકળી જાય.
ક્યાંય વયો જાય ત્યાં આપણે દેખને તો ભાગે એક તો.
હમ હા એટલે એવું છે ને હવે ન કરે નવા દી આવશે ને નોરતાના, એટલે ધ્યાન તો ભલે આપણે રાખીએ ને ભગવાન રાખે, પણ તોય ચેતતું રહેવું.
હા,
બસ ત્યાં જ કાચ રાખજો હે ને.
ઈ કામ કરે ખબર છે? ઓલી હોળી માનવામાં એડામાં રાયડું નાખે ને એમ ઈ નાખે છે. જો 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 હમણાં એ એ ચડી ગઈ. ઓલી હોળી માન મેળામાં કેમ રાયડું નાખે એમ હમણાં નાખશે. જો જો હિચકીને.
ઓહો, એ આ તો ફૂલ ભાઈ ગયો,
એ કાન બંધ કરી જાવ. આ સીવું હિચકે ને આપણે ફેર સડે.
બસ લે, ગળું ગળે જાય.